ધોરણ 7, વિજ્ઞાન, પ્રકરણ 5, એસિડ, બેઝ અને ક્ષાર, એસિડ્સ, બેઝિસ એન્ડ સોલ્ટ્સ. એસિડ અને બેઝ, એસિડ્સ એન્ડ બેઝિસ. દહીં, લીંબુનો રસ, નારંગીનો રસ અને વિનેગરનો સ્વાદ ખાટો હોય છે. તેમનો ખાટો સ્વાદ તેમાં રહેલા એસિડને કારણે હોય છે. આ પદાર્થનો રાસાયણિક ગુણધર્મ એસિડિક છે. એસિડ શબ્દની ઉત્પત્તિ લેટિન શબ્દ એસિયર પરથી મળે છે, જેનો અર્થ ખટાશ એવો થાય છે. આ પદાર્થોમાં રહેલો એસિડ કુદરતી એસિડ હોય છે. બેકિંગ સોડા, ખાવાના સોડાનો સ્વાદ કેવો હોય છે? શું તેનો સ્વાદ પણ ખાટો હોય છે? જો ના, તો તેનો સ્વાદ કેવો હોય છે? જો તેમનો સ્વાદ ખાટો નથી, તો તેમાં એસિડ હોતો નથી. તેનો સ્વાદ તુરો હોય છે. જો તમે તેના દ્રાવણને હાથમાં લઈને મસળશો તો તે સાબુ જેવો ચીકણો લાગે છે. જે પદાર્થોના સ્વાદ તુરા અને તેમને સ્પર્શ કરવાથી સાબુ જેવા ચીકણા જણાય છે તેમને બેઝ કહે છે. તેમની પ્રકૃતિ એટલે કે સ્વભાવ બેઝિક કહેવાય છે. જો આપણે કોઈ પદાર્થને જીભ વડે ચાખી શકતા ન હોય તો આપણે તેની પ્રકૃતિ કેવી રીતે શોધી શકીએ? કોઈ પદાર્થ એસિડિક છે કે બેઝિક છે તેનું પરીક્ષણ કરવા માટે ખાસ પ્રકારના પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે. તે પદાર્થોને સૂચક, ઇન્ડિકેટર્સ કહે છે. જ્યારે સૂચકને એસિડિક કે બેઝિક પદાર્થના દ્રાવણમાં નાખવામાં આવે છે ત્યારે તેનો રંગ બદલાઈ જાય છે. હળદર, લિટમસ, જાસૂદની પાંદડીઓ, ચાઇના રોઝ પેટલ્સ વગેરે કેટલાક સૂચકો કુદરતી રીતે પ્રાપ્ત થાય છે. શું તમે જાણો છો? એસિટિક એસિડ વિનેગરમાં, ફોર્મિક એસિડ કીડીના ડંખમાં, સાઇટ્રિક એસિડ નારંગી, લીંબુ જેવા ખાટા ફળોમાં, સાઇટ્રસ ફળોમાં, લેક્ટિક એસિડ દહીંમાં, ઓક્ઝેલિક એસિડ પાલકમાં, એસ્કોર્બિક એસિડ, વિટામિન સી, આમળા, સાઇટ્રસ ફળોમાં, ટાર્ટરિક એસિડ આંબલી, દ્રાક્ષ તથા કાચી કેરી વગેરેમાં. ઉપરના બધા જ એસિડ કુદરતી એસિડ છે. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ચૂનાના પાણીમાં, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ કાચ સાફ કરવાના પ્રવાહીમાં, સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાબુમાં, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ મિલ્ક ઓફ મેગ્નેશિયામાં.
સ્વાદ જાણવા માટે શું હું આ બધા જ પદાર્થોને જીભ વડે ચાખી શકું? ના, તે ચેતવણી વાંચી નહીં? અજાણ્યા પદાર્થોને જીભ વડે ચાખવા જોઈએ નહીં. તે આપણને નુકસાન કરી શકે છે. આપણા રોજિંદા જીવનમાં આપણે લીંબુ, આંબલી, મીઠું, ખાંડ અને વિનેગર, સરકો જેવા ઘણા પદાર્થોનો ઉપયોગ કરીએ છીએ. શું તે બધાના સ્વાદ એકસરખા છે? તો ચાલો આપણે કોષ્ટક 5.1માં આપેલા ખાદ્ય પદાર્થોના સ્વાદને યાદ કરીએ. જો આમાંથી કોઈ પદાર્થનો સ્વાદ જો તમે ન ચાખ્યો હોય તો તેને ચાખીને કોષ્ટકમાં તેની નોંધ કરો. સાવચેતી: કોઈ પણ પદાર્થને ચાખવા માટે કહેવામાં ન આવે ત્યાં સુધી તેને ચાખવો નહીં. 2. તમને કહેવામાં ન આવે ત્યાં સુધી કોઈ પણ પદાર્થનો સ્પર્શ પણ કરવો નહીં. કોષ્ટક 5.1. પદાર્થ સ્વાદ ખાટો, તુરો તે સિવાયનો. લીંબુનો રસ, સંતરાનો રસ, વિનેગર, દહીં, આંબલી, સાકર, ખાંડ, મીઠું, આંબળા, ખાવાના સોડા, દ્રાક્ષ, કાચી કેરી. તમને જાણવા મળશે કે આમાંથી કેટલાક પદાર્થોનો સ્વાદ ખાટો, કેટલાકનો તુરો, કેટલાકનો મીઠો અથવા કેટલાકનો ખારો છે. આપણી આસપાસના કુદરતી સૂચકો, Natural indicators around us. Litmus, એક પ્રાકૃતિક રંજક. સામાન્ય રીતે સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવતું સૂચક લિટમસ છે. તેને લાઇકેનમાંથી પ્રાપ્ત કરવામાં આવે છે. નિસ્યંદિત પાણીમાં તેનો રંગ જાંબુડિયો હોય છે. તેને જ્યારે એસિડિક દ્રાવણમાં નાખવામાં આવે છે ત્યારે તે લાલ રંગ ધારણ કરે છે અને જ્યારે તેને બેઝિક દ્રાવકમાં નાખવામાં આવે છે ત્યારે તે ભૂરો કે વાદળી રંગ ધારણ કરે છે. લિટમસ દ્રાવણના સ્વરૂપમાં પ્રાપ્ત છે અથવા તે કાગળની પટ્ટીઓના સ્વરૂપમાં પણ મળે છે, જેમને લિટમસ પત્ર કહે છે. સામાન્ય રીતે લિટમસ પત્ર ભૂરા તથા લાલ રંગના મળે છે. પ્રવૃત્તિ 5.1. પ્લાસ્ટિક કપ, પ્યાલા, કસ નળીમાં લીંબુનો થોડો રસ લઈને તેમાં થોડું પાણી મિશ્ર કરો. હવે ડ્રોપરની મદદ વડે લાલ લિટમસ પત્ર પર આ દ્રાવણનું ટીપું નાખો. શું રંગમાં કોઈ ફેરફાર થયો? ઉપરોક્ત પ્રવૃત્તિનું ભૂરા લિટમસ પત્ર માટે પુનરાવર્તન કરો. જો રંગમાં કોઈ ફેરફાર જણાય તો તેની નોંધ કરો. આ પ્રવૃત્તિને નીચે આપેલા પદાર્થો માટે પણ કરો. નળનું પાણી, ડિટર્જન્ટનું દ્રાવણ, એરેટેડ પીણું, સોડા વોટર, સાબુનું દ્રાવણ, શેમ્પૂ, મીઠાનું દ્રાવણ, ખાંડનું દ્રાવણ, વિનેગર, બેકિંગ સોડાનું દ્રાવણ, મિલ્ક ઓફ મેગ્નેશિયાનું દ્રાવણ, વોશિંગ સોડાનું દ્રાવણ, ચૂનાનું પાણી. જો શક્ય હોય તો આ દ્રાવણો નિસ્યંદિત પાણીમાં બનાવવા.
તમારા અવલોકનોને કોષ્ટક 5.2માં નોંધો. તમારા કોષ્ટકમાં એવા ઘણા પદાર્થો જોવા મળશે જેઓ લિટમસ પત્ર પર કોઈ અસર દર્શાવશે નહીં. તેવા પદાર્થોના નામ લખો. એવા દ્રાવણો કે જેઓ લાલ કે ભૂરા લિટમસનો રંગ બદલતા નથી તેમને તટસ્થ દ્રાવણ કહે છે, જેઓ ન તો એસિડિક કે ન તો બેઝિક પ્રકૃતિ ધરાવે છે. ચૂનાના દ્રાવણને બનાવવા માટે કાચની બાટલીમાં પાણી ભરી તેમાં થોડોક ચૂનો ઓગળવા દો. બાટલીને બંધ કરી બરાબર હલાવીને થોડાક સમય સુધી સ્થિર મૂકી રાખો. ત્યારબાદ બાટલી ખોલી તેમાંનું ઉપરનું પાણી નિતારી લો. આ છે ચૂનાનું નીતર્યું પાણી અથવા ચૂનાનું દ્રાવણ. કોષ્ટક 5.2. અનુક્રમ: કસોટી માટેનું દ્રાવણ, લાલ લિટમસ પત્ર પર અસર, ભૂરા લિટમસ પત્ર પર અસર. નિષ્કર્ષ: હળદર એ પ્રાકૃતિક સૂચક છે. પ્રવૃત્તિ 5.2. એક ચમચી હળદરનો પાવડર લઈને તેમાં થોડું પાણી ઉમેરીને તેની પેસ્ટ તૈયાર કરો. હવે બ્લોટિંગ પેપર કે ગાળણપત્ર પર હળદરની પેસ્ટ લગાડીને તેને સુકાઈ જવા દો. ત્યારબાદ આ હળદરની પેસ્ટવાળા કાગળને કાપીને પાતળી પટ્ટીઓ તૈયાર કરો. હવે હળદરની પટ્ટી પર સાબુના દ્રાવણનું ટીપું મૂકો અને નિરીક્ષણ કરો કે શું થાય છે. તમે તમારી મમ્મીના જન્મદિવસ પર વિશેષ કાર્ડ બનાવી શકો છો. સાદા સફેદ કાગળ પર હળદરની લુગદી લગાડીને તેને સૂકવી નાખો. કોટન બડ એટલે કે કાન સાફ કરવા માટે મળતા સળકડીના છેડા પર લગાડેલા રૂના પૂમડાવાળા રચનાની મદદથી સાબુના દ્રાવણ વડે તેના પર સુંદર ફૂલનું ચિત્ર દોરો. તમારું સરસ શુભેચ્છા કાર્ડ આ રીતે તૈયાર કરી શકશો. તે જ રીતે કોષ્ટક 5.3માં દર્શાવેલા પદાર્થો માટે હળદરપત્રની કસોટી ટેસ્ટ કરીને તમારા અવલોકનો તે કોષ્ટકમાં નોંધો. તમે બીજા પદાર્થોના દ્રાવણનો પણ ઉપયોગ કરી શકો છો. જાસૂદના ફૂલનો સૂચક તરીકે ઉપયોગ. પ્રવૃત્તિ 5.3. જાસૂદના ફૂલની થોડીક પાંખડીઓ ભેગી કરીને તેને બીકરમાં મૂકો. તેમાં થોડું ગરમ પાણી રેડો. મિશ્રણને થોડાક સમયે પાણી રંગીન ન બને ત્યાં સુધી જેમનું તેમ રહેવા દો. આ રંગીન પાણીનો સૂચક તરીકે ઉપયોગ કરો. આ સૂચકના પાંચ પાંચ ટીપાં કોષ્ટક 5.4માં દર્શાવેલા પદાર્થોમાં નાખો. એસિડિક, બેઝિક તથા તટસ્થ દ્રાવણો પર સૂચકની શું અસર થાય છે? જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણને ઘેરા ગુલાબી, મેજેન્ટા અને બેઝિક દ્રાવણને લીલા રંગનું બનાવે છે.
જ્યારે હું બેકિંગ સોડાના પાવડરને સૂકા લિટમસ પેપર પર મૂકું છું ત્યારે મને સાચું પરિણામ મળતું નથી. કેમ? બેકિંગ સોડાનું દ્રાવણ બનાવીને પરીક્ષણ કરો. કોષ્ટક 5.4. ક્રમ, કસોટી માટેનું દ્રાવણ, પ્રારંભિક રંગ, અંતિમ રંગ. 1. શેમ્પૂ, મંદ દ્રાવણ. 2. લીંબુનો રસ. 3. Soda water. 4. Sodium બાયકાર્બોનેટનું દ્રાવણ. 5. વિનેગર, સરકો. 6. ખાંડનું દ્રાવણ. 7. મીઠાનું દ્રાવણ. પહેલી તમારી સમક્ષ નીચેની સમસ્યાઓ લઈને આવી છે. કોફી કથ્થાઈ રંગની છે. તે સ્વાદમાં કડવી છે. શું તે એસિડ છે કે પછી બેઝ? જ્યાં સુધી તમે ચાખો નહીં ત્યાં સુધી તમે તેના સ્વાદ વિશે અજ્ઞાત હોવાને લીધે જવાબ આપી શકતા નથી. પ્રવૃત્તિ 5.4. શિક્ષકોને નીચે આપેલા મંદ રસાયણો તેમની પ્રયોગશાળા અથવા શાળાની નજીક આવેલી પ્રયોગશાળામાંથી મેળવવા વિનંતી છે. Hydrochloric acid, sulphuric acid, sodium hydroxide, ammonium hydroxide, calcium hydroxide, ચૂનાનું પાણી. હવે આ બધા દ્રાવણોની ત્રણેય પ્રકારના લિટમસ પરની અસર નોંધો અને કોષ્ટક 5.5માં કરો. કોષ્ટક 5.5. ક્રમ, દ્રાવણનું નામ, લિટમસ પત્ર પર અસર, હળદર પત્ર પર અસર, જાસૂદના ફૂલના દ્રાવણ પર અસર. 1. મંદ હાઇડ્રોક્લોરિક એસિડ. શું તમે એસિડ વર્ષાથી માહિતગાર છો? એસિડ વર્ષાની હાનિકારક અસરો વિશે તમે સાંભળ્યું છે? વરસાદમાં વધુ માત્રામાં એસિડ ભળે તેને એસિડ વર્ષા કહે છે. આમ કેવી રીતે થાય છે? વરસાદ કાર્બન ડાયોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ કે જે હવાના પ્રદૂષકોમાંથી મુક્ત થાય છે જેવા વાયુઓ સાથે ભળીને કાર્બનિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડ બનાવે છે. એસિડ વર્ષા બહુમાળી મકાનો, ઐતિહાસિક સ્મારકો, વનસ્પતિઓ અને પ્રાણીઓને નુકસાન કરે છે. સાવચેતી: પ્રયોગશાળામાં એસિડ તથા બેઝને રાખવા તથા ઉપયોગમાં લેવા માટે ખૂબ જ કાળજી લેવી આવશ્યક છે, કારણ કે તેઓ કુદરતી રીતે જ ક્ષારણ, કોરોઝિવનો ગુણધર્મ ધરાવે છે. તેઓ ચામડીમાં બળતરા ઉત્પન્ન કરે છે અને નુકસાન પહોંચાડે છે. હવે હું સમજ્યો કે મારા સફેદ શર્ટ પર હળદરના ડાઘ પડતા તેને સાબુથી ધોવામાં આવે ત્યારે તે લાલ રંગના શા માટે બની જાય છે? કારણ કે સાબુનું દ્રાવણ બેઝિક પ્રકૃતિનું હોય છે. તટસ્થીકરણ, ન્યુટ્રલાઇઝેશન. આપણે શીખી ગયા કે એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ અને બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે.
ચાલો આપણે જોઈએ કે જ્યારે એસિડ તથા બેઝ બંનેને ભેગા કરવામાં આવે ત્યારે શું થાય છે. આપણે એવા સૂચકનો ઉપયોગ કરીશું જેનો આપણે અત્યાર સુધી ઉપયોગ કર્યો નથી. તેને ફિનોલ્ફથેલિન કહે છે. પ્રવૃત્તિ 5.5. આ પ્રવૃત્તિનું વર્ગમાં શિક્ષક દ્વારા જ નિદર્શન કરવામાં આવે. કસનળીનો ચોથો ભાગ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ વડે ભરો. તેના રંગની નોંધ કરો. ફિનોલ્ફથેલિનના રંગની પણ નોંધ કરો. એસિડમાં 2થી 3 ટીપાં આ સૂચકના ઉમેરો. હવે હળવેથી કસનળીને હલાવો. તમને એસિડના રંગમાં થતો કોઈ ફેરફાર દેખાયો? હવે ડ્રોપરની મદદ વડે સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું એક ટીપું તેમાં ઉમેરો. કસનળીને હળવેથી હલાવો. શું દ્રાવણના રંગમાં કોઈ પરિવર્તન જણાય છે? હવે ટીપે ટીપે સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણને ઉમેરતા જાઓ, જ્યાં સુધી ગુલાબી રંગ અદૃશ્ય ન થાય. હવે હાઇડ્રોક્લોરિક એસિડનું એક ટીપું ઉમેરો. તમને શું જોવા મળે છે? દ્રાવણ ફરીથી રંગવિહીન બને છે. ફરીથી સોડિયમ હાઇડ્રોક્સાઇડનું એક ટીપું ઉમેરો. શું રંગમાં કોઈ ફેરફાર જણાય છે? દ્રાવણ ફરીથી ગુલાબી રંગનું બને છે. આ સ્પષ્ટ કરે છે કે જ્યારે દ્રાવણ બેઝિક પ્રકૃતિનું હોય છે ત્યારે ફિનોલ્ફથેલિન ગુલાબી રંગ આપે છે. બીજી રીતે, જ્યારે દ્રાવણ એસિડિક હોય છે ત્યારે તે રંગવિહીન રહે છે. જ્યારે એસિડિક દ્રાવણ બેઝિક દ્રાવણમાં ભળે છે ત્યારે બંને દ્રાવણો એકબીજાની અસરનું તટસ્થીકરણ કરે છે. જ્યારે યોગ્ય પ્રમાણમાં એસિડિક દ્રાવણ તથા બેઝિક દ્રાવણ ભેગા થાય છે ત્યારે તેમની એસિડિક પ્રકૃતિ અને બેઝિક પ્રકૃતિ નાશ પામે છે. પરિણામે મળતું દ્રાવણ ન તો એસિડિક હોય છે કે ન તો બેઝિક હોય છે. તટસ્થીકરણની પ્રક્રિયા બાદ તરત જ કસનળીનો સ્પર્શ કરો. તમને શું અનુભવ થાય છે? તટસ્થીકરણની પ્રક્રિયામાં હંમેશા ઉષ્મા ઉત્પન્ન થાય છે, એટલે કે વિમુક્ત થાય છે. મુક્ત થતી ઉષ્મા મિશ્રણના તાપમાનમાં વધારો કરે છે. તટસ્થીકરણની પ્રક્રિયામાં નવા પદાર્થનું નિર્માણ થાય છે, જેને ક્ષાર કહે છે. ક્ષારની પ્રકૃતિ એસિડિક, બેઝિક કે તટસ્થ હોઈ શકે છે. આ પરથી તટસ્થીકરણની પ્રક્રિયાને નીચે મુજબ વ્યાખ્યાયિત કરી શકાય. એસિડ તથા બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. પ્રક્રિયામાં પાણી, ક્ષાર તથા ઉષ્મા ઉત્પન્ન થાય છે. એસિડ વત્તા બેઝ ગિવ્સ ક્ષાર વત્તા પાણી, ઉષ્મા ઉત્પન્ન થાય. નીચે આપેલું ઉદાહરણ તટસ્થીકરણની પ્રક્રિયાનું છે. Hydrochloric acid HCl plus sodium hydroxide NaOH gives sodium chloride NaCl plus પાણી H2O.
બુજોએ મંદ સલ્ફ્યુરિક એસિડને ચૂનાના નીતર્યા પાણીમાં ઉમેર્યો, તો પ્રક્રિયાના મિશ્રણનું તાપમાન ઠંડુ કે ગરમ હશે? રોજિંદા જીવનમાં તટસ્થીકરણ, ન્યુટ્રલાઇઝેશન્સ ઇન એવરીડે લાઈફ. અપચો, ઇનડાઇજેશન. આપણા જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે. તમે પ્રકરણ 2માં શીખી ગયા કે તે આપણને ખોરાકના પાચનમાં મદદરૂપ છે, પરંતુ વધુ પડતો એસિડ જઠરમાં ભેગો થાય તો આપણને અપચો થાય છે. કેટલીક વખત અપચો પીડાદાયક છે. આ અપચાથી મુક્ત થવા આપણે પ્રતિ એસિડ ગુણધર્મ ધરાવતો મિલ્ક ઓફ મેગ્નેશિયા લઈએ છીએ, જે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ ધરાવે છે. તે વધુ પડતા એસિડની અસરનું તટસ્થીકરણ કરે છે. કીડીનું કરડવું, એન્ટ સ્ટિંગ. જ્યારે આપણને કીડી કરડે ત્યારે તે આપણી ચામડીમાં ફોર્મિક એસિડ નામનું એસિડિક દ્રવ્ય દાખલ કરે છે. આ એસિડની અસરને દૂર કરવા માટે આપણે baking soda, sodium hydrogen carbonate અથવા કેલેમાઇન દ્રાવણને ચામડી પર ઘસવું જોઈએ, જે ઝિંક કાર્બોનેટ ધરાવતું હોય છે. જમીનની માવજત, સોઇલ ટ્રીટમેન્ટ. રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ જમીનને એસિડિક બનાવે છે. જ્યારે જમીન વધુ પડતી એસિડિક કે વધુ પડતી બેઝિક હોય ત્યારે છોડવાઓનો યોગ્ય વિકાસ થતો નથી. જ્યારે જમીન વધુ પડતી એસિડિક હોય ત્યારે તેમાં ક્વિક લાઇમ, કેલ્શિયમ ઓક્સાઇડ કે સ્લેક્ડ લાઇમ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ભેળવવામાં આવે છે. જો જમીન બેઝિક હોય તો તેમાં જૈવિક પદાર્થ ઉમેરવામાં આવે છે. જૈવિક પદાર્થો એસિડને મુક્ત કરે છે, જેથી જમીન કુદરતી રીતે તટસ્થ બને છે. ફેક્ટરી વેસ્ટ, કારખાનામાંથી નીકળતો કચરો, ફેક્ટરી વેસ્ટ્સ. ઘણી ફેક્ટરીમાંથી નીકળતો કચરો એસિડિક હોય છે. જો આવા કચરાને સીધો જ પાણીમાં વહેવડાવી દેવામાં આવે તો તેમાંનો એસિડ માછલી તથા બીજા પાણીના જીવોનો નાશ કરી નાખે છે. આથી ફેક્ટરીમાંથી નીકળતા કચરાને બેઝિક પદાર્થો ઉમેરીને તટસ્થ બનાવવામાં આવે છે. પારિભાષિક શબ્દો: Acid, acid, acidic, acidic, base, base, basic, basic, સૂચક, ઇન્ડિકેટર, તટસ્થ, ન્યુટ્રલ, તટસ્થીકરણ, ન્યુટ્રલાઇઝેશન, ક્ષાર, સોલ્ટ. તમે શું શીખ્યા? એસિડનો સ્વાદ ખાટો હોય છે. બેઝ સ્વાદમાં કડવા, તુરા અને સ્પર્શમાં ચિકાશવાળા હોય છે. એસિડ ભૂરા લિટમસને લાલ બનાવે છે. બેઝ લાલ લિટમસને ભૂરું બનાવે છે. જે પદાર્થો એસિડિક કે બેઝિક નથી તેને તટસ્થ કહે છે.
જે પદાર્થના દ્રાવણો એસિડ, બેઝ તથા તટસ્થ દ્રાવણમાં જુદા જુદા રંગ આપે છે તેને સૂચકો કહે છે. એસિડ તથા બેઝ જ્યારે પરસ્પર એકમેકમાં ભળી જાય છે ત્યારે ક્ષારનું નિર્માણ થાય છે. ક્ષારની પ્રકૃતિ એસિડિક, બેઝિક કે તટસ્થ હોઈ શકે.